પછી ભી મનજી ભી મારું નામ છે રામનગર સોસાયટી રામનગર બે અને અમારે સમસ્યા છે ગટર અને લાઈટ અને રોડ ની આ સમસ્યા પૂરી નહીં થાય તો અમે બહિષ્કાર કરશું કઈ ચૂંટણી નો લોકસભા લોકસભાની ચૂંટણી નો બહિષ્કાર કરશું બહિષ્કાર અમારી રામનગર બે નો વિકાસ નહીં થાય તમે ચૂંટનો બહિષ્કાર કરશો ગટર પાણી રોડ બરોબર લાઈટ આ બધું વિકાસ કરવામાં આવશે તો અમે કોઈ પણ રાજકીય પાર્ટી આવશે તો અમે સંયુગાલશન જો અમારા આ વિકાસ નહીં કરે તો કોઈ પણ પાર્ટીમાં બેસુર અને ચૂંટનો બહિષ્કાર કરશો આવો હાલો બેનો સાત વોર્ડમાં પાણી લાઈટ ગટર રોડ અને કચરાવાળો આ જો અમારામાં કઈ આનો વિકાસ નહીં થાય તો અમે ચૂંટણી નો બહિષ્કાર કરશું પાસે ચૂંટણી પેલા થઈ જાય છે તો અમે જેમ તમે કહીશો એમ કરશું ચુમત બરોબર મારું નામ જ્યોતિબેન જોશી જોશી અમે આજે રામનગર બે સાત નંબર વોર્ડ રામનગર બે ની મુલાકાતે ત્યાં ગરીબ અને મધ્યમ વર્ગ એક વસવાટ કરે છે ત્યાં લોકોને પાયાની સુવિધાઓથી વંચિત છે કે રોડના કામો નથી થયા સાફ સફાઈ નથી થતી એમને સાંજ પડે એટલે લાઇટો ડીમ થઈ જાય છે પૂરતા પ્રમાણમાં લાઇટ મળતી નથી અને આવનારી લોકસભા ચૂંટણી આવી રહી છે અને આ લોકોને મળવા આવી લોકોનું કેવું એવું થાય છે કે અમને જો ચૂંટણી પહેલાં પાયાની સુવિધાઓથી વંચિત રાખવામાં આવશે લોકસભાની ચૂંટણીમાં મતદાનનો બહિષ્કાર કરીશું ચાહે ભાજપ હોય કે ચાહે કોંગ્રેસ હોય કોઈ લોકોને અહીંયા આ લોકો કામ થાય નહીં ત્યાં સુધી એ લોકોને અહીંયા આવું નહીં વોટ માંગવા પેલા એમને સુવિધાઓ આપી અને પછી એમના મુલાકાતે આવું અને હવે ગણતરીના દિવસોમાં જ લોકસભા આવી રહી છે જ્યારે અત્યારે

ફાઇલે કરી દે છે એ લોકોએ અરજીઓ આપી છે આવેદનો આપ્યા છે પણ આજ સુધી લોકોએ કઈ સાંભળ્યું નથી અને આવનારી લોકસભામાં આમનો જવાબ એમને સિદ્ધતા મળી રહેશે